તો મિત્રો, આજે આપણે ખોડિયારમાંની પ્રાગટ્ય કથાની વાત કરીશું. શ્રી ખોડિયાર માતાજીની પ્રાગટ્ય અંગેની જે કથા મળે છે તે મુજબ મહાદેવના વરદાનથી 1200 વર્ષ પૂર્વે માં ખોડલ અવતર્યા હતા. આશરે 11મી સદીની આસપાસના સમયની આ વાત છે. ભાવનગર જિલ્લાના બોટાદતાલુકાના રોહિશાળ ગામમાં માવડિયા નામે એક ચારણ રહેતો હતો. તેઓ વ્યવસાયથી માલધારી હતા અને ભગવાન શિવના પરમ ઉપાસક હતા. તેમના પત્ની દેવળબા પણ ખૂબ જ માયાળુ અને ઈશ્વર ભક્તિમાં લીન રહેવાવાળા હતા. તેઓ માલધારી હોવાથી ઘરે ઉજવણના લીધે ઘરે લક્ષ્મીનો પાર ન હતો, પણ ખોળાનો ખૂંદનાર ન હતો તેનું દુ:ખ દેવળબાને ચાલ્યા કરતું હતું. માવડિયા અને દેવળબા બંને ઉદાર અને માયાળુ અને પરગંજુ હતા. તેમના ચારણ આંગણે આવેલા કોઈ પણ ખાલી હાથે ભૂખ્યા પેટે પાછા ન જાય એ આ ચારણ દંપતિનો વલણલખ્યો નિયમ હતો. તે સમયે ભાવનગર જિલ્લાના વલભીપુરમાં શિલાઆદિત્ય નામનો રાજા રહેતો હતો. જેને માવડિયા ચારણ સાથે ગાઢ મિત્રતા રહેતી. માવડિયા ચારણ ન આવે ત્યાં સુધી શિલાઆદિત્યની દરબારમાં કંઈક ખૂટતું હોય એવું લાગે. વલભીપુરના શિલાઆદિત્યમાં કેટલાક ઈર્ષાળુ લોકો પણ રહેતા હતા. તેમને રાજા અને માવડિયામાં વચ્ચે મૈત્રી આંખમાં કણાની જેમ ખૂંચતી હતી. એક દિવસ રાજાના મનમાં બહુ ચાલાકીએ એવું ઠસાવવામાં આવ્યું કે માવડિયો નિ:સંતાન છે. તેનું મોં જોવાથી અપશુકન થાય જેથી ભવિષ્યમાં આપણું રાજ ચાલ્યું જશે. ત્યારબાદ એક દિવસ માવડિયા પોતાના હિત કર્મ મુજબ પ્રભાતના પરોઢમાં રાજમહેલે આવીને ઊભો રહ્યો. અદાવતીઓએ ઝેર ગુમાવ્યું હતું. કંઈ બોલ્યા ચાલ્યા વગર એક જ વાક્યમાં રાજા બોલ્યા, "મિત્રતા હવે પૂરી થઈ." એમ કહી શિલાદિત્ય પોતાના મહાલયમાં ચાલ્યા ગયા. ત્યારબાદ રાજાના વર્તનનો મૂળ હેતુ લોકો પાસેથી જાણીને માવડિયાને ખૂબ જ દુ:ખ થયું. આમ જેને જેને તે લોકો સામે મળ્યા તે વાંઝિયા મેણાં મારવા લાગ્યા. તેથી તે ખૂબ જ દુ:ખી થઈને વલભીપુરથી પોતાના ગામ આવી પત્નીને રાજાના સાથે થયેલ વાત માંડીને કરી. માવડિયાએ જિંદગી તો ઝેર જેવી લાગવા માંડી. આમ પહેલેથી જ ભક્તિમય જીવન જીવતા માવડિયાએ મહાદેવ સામે માથું ટેકવીને શિવાલયમાં શિવજીની સામે બેસીને નિશ્ચય કર્યો કે તેમની અરજ ભગવાન નહીં સ્વીકારી તો તેઓ પોતાના મસ્તક ઉતારીને કમળ પૂજા ચડાવશે. માવડિયો ભગવાનની આરાધના કરવા લાગ્યો. આમ છતાં ક્યાંય સંકેત ના થયા અને પોતાનું મસ્તક તલવારથી ઉતારવા લાગ્યો.
તરત જ ત્રિનેત્રધારી ભગવાન શિવ પ્રસન્ન થયા અને માવડિયાને વરદાન માંગવા કહ્યું. માવડિયાએ વરદાનમાં પુત્ર પ્રાપ્તિનું વરદાન માંગ્યું. ભગવાન શિવ બોલ્યા કે પાતાળલોકના નાગપુત્રીઓ અને નાગપુત્ર તેમને સાત પુત્રીઓ અને એક પુત્ર તરીકે જન્મ લેશે તેવું વરદાન આપ્યું. આમ માવડિયા તો ખુશ થઈ ગયો અને ઘરે જઈ તેની પત્નીને વાત કરી. તેની પત્નીએ ભગવાન શિવના કહેવા મુજબ મહાસુદ આઠમના દિવસે આઠ ખાલી પારણા રાખી દીધા. જેમાં સાત નાગણીઓ અને એક નાગ આવી ગયા. તે તરત જ મનુષ્યના પ્રાગટ્ય થયા હતા. તેમના નામ આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાંસાઈ, જાનબાઈ, મેરખિયો રાખવામાં આવ્યું. મિત્રો, ખોડિયાર નામની પાછળ પણ એક રોચક કથા પ્રચલિત છે. માતાજીનું નામ ખોડિયાર કેમ પાડ્યું તેની પાછળ આ કથા છે. એકવાર માવડિયા ચારણના સૌથી નાના સંતાન તેવા મેરખિયાને ખૂબ જ ઝેરી ગળાએ તેવા સાપે ડંખ દીધો. જેની વાત મળતા જ તેના અંધ થઈ ગયા અને ઝેર કેવી રીતે ઉતરે તેવો ઉપાય વિચારતા હતા. તેવામાં કોઈએ ઉપાય બતાવ્યો કે પાતાળલોકમાં રાજા પાસેથી અમૃતનો કુંડ સૂર્ય ઉગે તે પહેલા લાવવામાં આવે તો મોરખિયાનો જીવ બચી જશે. આ વાત સાંભળીને બહેનોમાં સૌથી નાના એવા જાનબાઈ પાતાળના કૂવામાં કુંભ લેવા ગયા ત્યારે તેઓ જ્યારે કુંભ લઈને બહાર આવતા ત્યારે તેમને રસ્તામાં તેમના પગમાં ઠેસ વાગી અને તેથી તેમને ચાલવામાં તકલીફ પડતી. આવું બન્યું ત્યારે તેમના ભાઈ સાથે રહેલ બહેનોએ એવું સંકેત થયું કે આ જાનબાઈ કોળી તો નહીં થઈને? ત્યારે ઝડપથી કુંભ લઈને આવી શકાય તે માટે જાનબાઈએ મગરની સવારી કરી. જેથી તેમનું વાહન પણ મગર જ છે. જ્યારે તેઓ પાણીની બહાર આવ્યા ત્યારે ખોળતા ખોળતા આવતા હતા તેથી તેમનું નામ ખોડલ પાડ્યું અને ત્યારથી જ લોકો તેમને ખોડિયારના નામથી જ ઓળખવામાં આવ્યા. તો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.